કોઈને બહુ બધો પૈસો જોઈતો હોય તો શું કરવું જોઈએ?
<laughs> બહુ બધો પૈસો તમને જોઈતો હોય ને તો તમારા શુક્ર ગ્રહને મજબૂત કરી દો.
ઓકે.
શુક્ર ગ્રહ તમારા મનીને, પૈસાને, લક્ઝરી લાઈફને એટ્રેક્ટ કરે છે, બરાબર છે?
હમ
તો એના માટે હું તમને ટિપ્સ આપું.
હમ
અહીંયા તમારા સાથે પોડકાસ્ટમાં છું એટલે હું તમને <laughs> ફ્રીમાં ટિપ્સ આપી દઉં છું, કારણ કે એક એનર્જી ટ્રાન્સફર કરવા માટે બી એક વસ્તુ તમને જોઈએ છે, બરાબર છે?
કરેક્ટ. હમ
તો અગર તમને બહુ બધો પૈસો જોઈએ છે તો શુક્ર ગ્રહને મજબૂત કરી દો, એ તમારી લક્ઝરી લાઈફ તમારી એટ્રેક્ટ કરે છે.
હમ હમ
તો એના માટે તમારે જે આ હથેળી છે એને વિનસ પર્વત કહેવાય, બરાબર છે?
હમ હમ
એના ઉપર તમે કોઈ બી પરફ્યુમ અથવા અત્વર રોજ તમે ઓફિસે જાઓ કે બહાર નીકળો ત્યારે તમારે આના ઉપર ઘસવાનું, સ્પ્રે કરો અથવા અત્તર લગાવો અને પછી તમારે એને થોડું રબ કરી દો.
હા ઓકે. હમ હમ
એનાથી તમારો શુક્ર ગ્રહ મજબૂત થશે અને તમે લક્ઝરી લાઈફ જીવી શકશો.
ઓ ઓકે.
અને એ જ એ જ પર્વત ઉપર અગર ન્યુમેરિકલમાં જોવા જઈએ તો તમે ટ્વેન્ટી ફોર ગ્રીન બલ્બે તમે ટ્વેન્ટી ફોર લેફ્ટ હેન્ડમાં અથવા લેફ્ટ બોડી પાર્ટમાં અથવા ગ્રીન ગ્રીન અહીંયા વિનસ પર્વત જે આપણો પર્વત છે, તો હથેળીના આ જગ્યા ઉપર તમે ટ્વેન્ટી ફોર નંબર લખી દો, ઠીક છે?
હમ હમ હમ
અને એને રાઉન્ડ સર્કલ કરી દો, તો એ તમારા ફાયદા કરશે, મની બ્લોકેજીસ બહાર કાઢશે અને મની ફ્લો આગળ હશે ને ધનની પ્રાપ્તિના યોગ ખુલશે.
ઓકે. ફાયદા કર તો હમ તો આ શુક્ર પર્વત વાળું રાઈટ હેન્ડમાં કરવાનું કે લેફ્ટ હેન્ડમાં?
તમે રાઈટ હેન્ડમાં બી કરી શકો, લેફ્ટ હેન્ડમાં બી કરી શકો છો, કારણ કે હથેળી છે, છોકરાઓનો હાથ રાઈટ, છોકરીઓનો લેફ્ટ, તો એ રીતે તમે કરી શકો છો, ઠીક છે?
લેફ્ટ હેન્ડમાં. હા, લેફ્ટ, કરેક્ટ, કરી શકીએ. ઓકે.
પણ મોસ્ટલી લેફ્ટ હેન્ડમાં કરશો તો તમને ફાયદો વધારે થશે.
હમ ઓકે.
અને જો તમારે બીજું લક્ઝરી લાઈફમાં તમારે વધારે ટિપ્સ તમને કહું તો તમે દર શુક્રવારે તમારા નાવાના પાણીમાં બેથી ત્રણ ટીપા તમે અત્તરના નાખી દો અને પછી તમે નાઓ,
હમ ઓકે. હમ
તમારે શુક્રગ્રહ મજબૂત થઈને લક્ઝરી લાઈફ તમે જીવી શકશો.
આ એકદમ ઈઝી છે, આ બધા ઉપાયો તો કોઈ પણ કરી શકે છે.
યસ, <laughs> પણ યાદ રાખો, સાત્વિક કામમાં વાર લાગે, એટલે એવું નહીં કે આજે હું કર્યું તો કાલે થઈ જાય.
હમ હમ
Minimum three months, six months, seven months you have to continue. કોઈ બી વસ્તુને આપણે કહીએ ને કે તપસ્યા કરવી પડે, તો આ બી એક તપસ્યા જેવું જ છે.
હમ હમ કરેક્ટ. અને કોઈને એવું, ઘણા લોકો એવું ફીલ કરતા હોય, ઘણા લોકો એવું કહેતા હોય શનિની સાડાસાતી છે કે આ પ્રોબ્લેમ છે, વર્ષોના વર્ષો એ લોકોની કંગાલીમાં નીકળી જતા હોય કે પૈસાની તંગી જ હોય, એમના માટે કઈ ઉપાય તમે આપી શકો છો?
જી, જેને શનિનો દુષ્પ્રભાવ હોય તે શનિવારે માટીનો દીવો લઈ, બરાબર છે, એમાં સરસવનું તેલ, ઊભી વાટનો દીવો કરવાનો, બરાબર છે, એમાં કાળા તલ નાખવાના અને શનિદેવના મંદિરે જઈને એ પ્રગટાવી દેવાનો અને ઓમ સમ શનિશ્ચરાય નમઃનો જાપ કરી એકસો આઠ વાર, અને પછી આ શનિદેવને એમને કહેવાનું કે મારા ઉપર કૃપા વરસાવજો, અને પછી તમારે આવી જવાનું.
હમ હમ ઓકે. ઓકે. હમ બરાબર.
એનાથી શનિદેવની કૃપા વરસતી રહી છે અને તમારી તકલીફ મુક્ત થતી જાય છે.
હમ
હનુમાનજી તમે પૂજો તો બી તમારે શનિદેવનો જે દુષ્પ્રભાવ છે એ હટે છે.
હમ નેક્સ્ટ આપણે જે ટિપ્સની વાત કરતા હતા એમાં હું અ, કોઈ જોબ માટે કે જોબમાં પ્રમોશન મળે કે એના માટે કોઈ ઉપાય કોઈ કરી શકે એવો?
જોબમાં તમને અગર પ્રમોશન જોઈતું હોય અને જોબમાં તમને ઇન્ક્રીમેન્ટ જોઈતું હોય તો એના માટે છે ને તે તમારે સિમ્પલ તમને કહું તો તમારે કમરકટ્ટા આવે, બરાબર છે?
હમ. હમ. હા, કમરકટ્ટા. બરાબર.
તે કમરકટ્ટાની તમારે એક જે દાણો હોય એને તમારે લાલ કપડાં બાંધીને પર્સમાં મૂકી દો, બરાબર છે?
હમ. ઓકે. હમ.
તો તમારું કામ ફટાફટ થવા માંડશે.
ઓહ, કમરકટ્ટાનો.
યસ.
સરસ સરસ.
<laughs> અને અગર કોઈ જોબમાં બાધા તમને આવે છે, અગર બિઝનેસમાં બાધા આવે છે, તો તાંબાનો લોટો લેવાનો, એની અંદર પાણી, બરાબર, અને એમાં સૂકી લાલ મરચ આવે, બરાબર છે, એના બે દાણા કાઢવાના અને પછી એમાં નાખી સાત વખત એન્ટી ક્લોકવાઇઝ માથા પરથી ફેરવી એને તમે ફ્લશ કરી નાખો અથવા બાલ્કનીમાંથી એ પાણી ફેંકી દો.
હમ. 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 હા. ઓકે. હમ.
તમે જુઓ તમને તરત જ રાહત મળી, બિઝનેસમાં જોબમાં તમને રાહત મળવા માંડશે.
ઓહ, ઓકે. તો આ નજર ઉતારીએ એ એ ટાઈપનું એવું થયું, કરેક્ટ?
ના, નજર ઉતારવાના ટોટકાસ અલગ હોય છે, ઠીક છે?
અચ્છા.
અગર તમારે નજર ઉતારવી હોય છે તેના માટે લીંબુ બી હોય છે, રાઈ બી હોય છે, તમે કઈ રીતે કાળો દોરો બનાવીને બી આપણે આપી શકીએ છીએ ને એ બી ઉતારી શકીએ છીએ.
હમ. હમ.
જો કોઈને બી હવે સમજો કે વારે વારે નજર લાગતી હોય અથવા કોઈને એમ લાગતું હોય કે ભાઈ કોઈ આના ઉપર બુરી બધા આફત નજર છે અથવા કોઈ કરી નાખ્યું છે આના ઉપર, તો એને રાહત મેળવવા કોઈ અથવા તો વારે વારે બીમાર પડી જતું હોય છે, તો એના માટે રાહત મેળવવા માટે મારા પાસે એક ટીપ તમને બહુ સરસ મજાની આપું છું.
હા. હમ. હમ. હમ.
હું હંમેશા ઘરેલું ઉપાય આપું છું કે ઘરની લેડીઝ બી કરી શકે, નાના બાળકો બી કરી શકે, એવી રીતે ઉપાય આપું છું.
હમ. હમ.
ઘણા બધા મને કોમ્પ્લિમેન્ટ્સ આવતા હોય છે કે લાઈક તમે ઉપાય બહુ સરસ, કારણ કે ઘરેલું હોય છે કે ઘણી લેડીઝ ઘરની બહાર નીકળી નથી શકતી તો એ કઈ રીતે કરે.
હા. કરેક્ટ. હમ હમ.
તો મારા સોશિયલ મીડિયા એકાઉન્ટમાં ઘણા બધા એવા ઉપાયો હોય છે જે ઘરેલું જ હોય છે.
હા.
તો જેને નજર લાગતી હોય, મેં તમને કીધું, અથવા દુષ્પ્રભાવ દુષ્પ્રભાવ હોય કોઈના, અથવા કોઈએ બુરી બધા આફત નજર હોય, અથવા એના ઉપર કરતાં બીમારી હોય કોઈ બી તંદુરસ્ત, તો તમારે રવિવારે સાંજે સૂર્યાસ્ત પછી, એટલે સૂર્યાસ્તના સમય બી કહી શકો આપણે, આપણે સાડા સાત પછીનો સમય લેવાનો, તો તમારે કે લીંબુ લેવાનું, પીળું લીંબુ લેવાનું.
હમ. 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 ઓકે.
પીળા લીંબાને લીંબુને તમારે ઉમરા ઉપર ઊભા રહીને, ચોખટ ઉપર ઊભું રહીને તમારે સાત વખત ઊંધું ઓવારવાનું અને ઊંધું ઓવાર્યા પછી તમારે ચાર રસ્તા પર જઈને ચાર કટકા કરીને ચાર દિશામાં ફેંકી દો એને.
હમ. ઓકે.
સો તમને સાત દિવસમાં ઇન્સ્ટન્ટ રિઝલ્ટ મળશે.
અચ્છા.
અને તમે જો ગ્રંથો, તમે પુરાણો ને અમુક તમારા વેદો પુરાણો તમે વાંચશો ને તેમાં ઘણા બધા ઉપાયો છે
હમ હમ હમ.
ને જે સિદ્ધ છે.
બરાબર છે.
ઘણી બધી
કરેક્ટ કરેક્ટ.
સિદ્ધિઓ, જેમ કે આપણે કહીએ ને કે મહાદેવના કોઈ ઉપાસક છે તો જેને કોઈને મહાદેવ પ્રસન્ન કર્યા છે, માતાજીને ઉપાસક છે એને એને દેવી દેવતા પ્રસન્ન કર્યા છે. તો ઘણી બધી વસ્તુ એવી છે ને ખરેખર છે.
હમ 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 હા, આજકાલ તો મારો એક મેઇન પ્રશ્ન એ હતો, એના માટે હું ટિપ્સ માંગવા માંગતી હતી કે આજકાલ હમણાં જ એવું કાલે જ મેં ન્યૂઝમાં જોયું હતું કે ગુજરાતમાં ડાયવોર્સના કેસ બહુ જ વધી ગયા છે અને ઓવરઓલ આપણે જોવા જઈએ તો ઇન્ડિયામાં કોવિડ પછી ડાયવોર્સના કેસ બહુ જ વધી ગયા છે.
હમ
તો આ ઘરેલું ઝઘડા કે ડાયવોર્સ કે એ બધા માટે કંઈક એવી ટિપ્સ હોય જે ઘરે કરી શકે કોઈ અને જેનાથી છુટકારો મળી શકે આ પ્રોબ્લેમથી?
Yes, Definitely.
okay.
આપણે કોઈ બી લવ રિલેશનશીપ હોય, હસબન્ડ વાઈફના રિલેશનશીપ હોય અથવા બ્રેકઅપ્સ થયા હોય તો એના માટે હું તમને બહુ જ સરસ ઉપાય આપું તમને.
હમ હમ
જો બધાના ઘરે અશ્વગંધા હોય, બરાબર છે, અને આપણે રોઝ વોટર હોય છે, ઠીક છે, અને એક તમારે ભોજપત્ર લેવાનું અને તમને એના ઉપર બ્લુ બોલ પેન અથવા ગ્રીન બોલ પેન બી ચાલે, ઠીક છે.
હમ બરાબર. હા. હમ ઓકે. હમ
અને ભોજપત્ર નહીં હોય તો આપણે સફેદ કલરનું પેપર બી લઈ શકીએ છીએ, ઠીક છે.
ઓકે.
તો જેમ કે છોકરો હોય, હસબન્ડ હોય અથવા વાઈફ હોય, જો વાઈફને કરવું હોય તો હસબન્ડનું નામ લખવાનું અને હસબન્ડને કરવું હોય તો વાઈફનું નામ લખવાનું, અથવા બોયફ્રેન્ડ ગર્લફ્રેન્ડ લવ રિલેશનશીપ તો એ રીતે લખવાનું.
હમ હમ ઓકે. હમ
તો શું કરવાનું છે, એક વ્હાઇટ પેપર ઉપર એનું પાર્ટનરનું નામ લખવાનું છે અથવા ભોજપત્ર ઉપર એમાં તમારે પાર્ટનરનું નામ લખવાનું છે.
હમ ઓકે.
પછી તમારે શું કરવાનું, એક બોટલમાં રોઝ વોટર અને પછી તમારે અશ્વગંધા, બરાબર છે, એ બંને એક સાથે મિક્સ કરી તમારે અડધી જ બોટલ ભરવાની છે, બરાબર છે.
હમ હમ ઓકે. હમ હમ
અને પછી જેના ઉપર તમે પાર્ટનરનું નામ લખ્યું છે ને એને તમારે ફોલ્ડ કરી, બરાબર છે, તમારે એને કાચની બોટલમાં તમારે એને ડીપ કરી દેવાનું છે.
હમ ઓકે.
એટલે એ રોઝ વોટર અને અશ્વગંધાનું જે મટીરિયલ હશે તે મટીરિયલ અડધું હશે ને અડધી ઉપર ખાલી હવા હશે બોટલને, એટલે અડધી ભરેલી હશે, ઠીક છે.
હમ હમ
તો પેપર અડધું એમાં ડીપ હશે ને અડધું ઉપર ખાલીમાં હશે.
હમ
એને તમારે શું કરો, કેપ આખી બંધ કરો એકદમ અને ઘરના કોઈ બી ખૂણામાં તમે એને છુપાવી દો.
હમ હમ ઓકે.
વિધિન ફ્યુ ડેઝ કે વિધિન મંથ તમને રિઝલ્ટ આવવા માંડશે.
હમ અચ્છા, ગુડ ગુડ. આ આ ઘણા લોકોને યુઝફુલ થઈ શકશે ડેફિનેટલી.
યસ, બ્રેકઅપ્સ થયા હોય તો સારું થઈ જશે, હસબન્ડ વાઈફના ઝઘડા થયા હશે તેમાં બી તમને રાહત મળશે, સારું થવા માંડશે.
હમ
તો આ એક ઘરેલું ઉપાય છે.
હા, મેં તમારો એક ટિપ્સ આના ઉપર જોઈ હતી કે બાળકો આજકાલ બહુ જિદ્દી થઈ ગયા છે, ફોન નથી મૂકતા હોતા, મા બાપનું સાંભળતા નથી હોતા, તો એના માટે શું કરી શકાય?
હમ જી, બાળક બહુ જિદ્દુ જિદ્દી હોય બાળક જિદ્દી હોય તો એના માટે હું તમને કહી શકું કે વાત નહીં માનતું હોય, મોબાઈલ લઈને બેસવું હોય, તો તમારે છે ને તે કાનની પાછળ, રાઈટ અથવા લેફ્ટ કોઈ બી કાનની પાછળ પીળી બોલપેન અથવા સ્કેચ પેનથી તગડે ત્રણ લખી દો.
હમ હમ
આ એક ન્યુમેરિકલ નંબર છે જેનાથી એ બાળક જે જિદ્દી હશે ને એ શાંત થઈ જશે અને મા બાપની વાતો માનવા માંડશે અને ચીડચીડિયા પણ ઓછું થઈ જશે.
અ હા હા ઓકે. હમ ઓછું થઈ જાય.
હવે ચીડચીડિયાપણની વાત કરીએ તો આજકાલ તો ઘર ઘરમાં વાતે વાતે ચીડચીડ થાય છે, તો એનો બી એક સરસ મજાનો ઉપાય તમને બતાવી દઉં.
હા હા, એ તો છે. ઓકે.
તો જો તમારા ઘરમાં બહુ ચીડચીડ થતું હોય, કોઈ વ્યક્તિ બહુ ચીડચીડ કરતું હોય અથવા ગુસ્સાવાળો બહુ વ્યક્તિ હોય, આજે બધાના જ ઘરમાં અરે મારા હસબન્ડ બહુ જ ગુસ્સો કરે છે, અરે મારી વાઈફ બહુ જ ગુસ્સો કરે છે, શું કરવું?
<laughs> હા
તો એનો કોઈ ઉપાય બતાવો. તો આ તો એક નોર્મલ વાત થઈ ગઈ છે. એનું કારણ છે ખાણીપીણી.
હા.
બરાબર છે? આપણી ખાણીપીણી જ એવી બધી ફાસ્ટ ફૂડ ને જંક ફૂડ વાળી થઈ ગઈ છે જેના કારણે આપણો સ્વભાવ એવો થઈ ગયો છે.
હમ
જેવું તમે અંદર ઉતારશો એવું આપણું દિમાગ થશે.
કરેક્ટ.
અગ્રેસિવ એના કારણે થયું છે. તો હવે એની આપણે ટિપ્સ પર જઈએ.
હમ
તો <laughs> ટિપ્સ બહુ સરસ છે. એક ગ્લાસમાં પાણી લેવાનું છે, બરાબર છે?
હમ
એમાં તમારે છે ને તે આપણે એક મંત્ર બોલવાનો છે, ઓમ તુમરુકાજી નમઃ.
ઓકે. ઓમ તુમરુકાજી નમઃ.
આ મહાદેવનું નામ છે.
આ
પાણીને જોઈને તમારે અગિયાર અથવા એકવીસ વખત તમારે એ મંત્ર બોલી એમાં ત્રણ વખત ફૂંક મારી તમે એ પાણી સામેના વ્યક્તિને પીવડાવી દો ને તો વિધિન ફ્યુ મિનિટ્સ એનો ગુસ્સો શાંત થઈ જાય, ચીડચીડ બંધ થઈ જાય એનો.
હમ ઓ અચ્છા.
આ તમે રોજિંદામાં બી ઉપયોગ કરી શકો છો એન્ડ થ્રી મંથ્સમાં તમને એનું એક્સલન્ટ રિઝલ્ટ આવશે.
હમ સરસ છે. હમ.